વાલા લાગ્યા તને એક દી દેવકા પંસાણ મારી ચામુંડા, હન વાલા લાગ્યા તને ભરાડિયા એક દી કુટુંબ, પણ મારી ઝાલા બાવડા મારા ભરાડિયા ના મેલું નહીં.
બોલો.
અરે રે તેથી ઓલા માય તમ વ્યા જાય મન સામુંડને. અને માતાજી આવે, માતાજીને ભેડીઓ ઓઢાડવાના છે. એ મારી તારા ભેડિયામાં
મારી ટકોરો કરાય નહીં, મન ભરાડિયાની ચામુંડને ટકોરો કરાય નહીં. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ભૂખરા ડુંગરાની મારી બેખનારી બાઈ ચામુંડ તને બોલાવો. મારા નો ધારાનો એ નો ધારાનો મારી ચામુંડા એક દે યાધાર યાધાર.
અને ભરાડિયામાં એક દી મન ખાય મન હરણ થઈ જાય મન સામુંડને. મારી ઝાલા બાવડા મારી ભરાડિયાના મેલીસ નાય, મારી વાયા ખૂટે, મારી મેલડી એક દી મારે તને ખૂટે.
ભલાય મારી.
ક્યાં ગઈ મારા ભરાડિયાના એક દી મારી મેલડી જમો ધણી ક્યાં ગઈ? અને માતાજીને ભેડિયા ઓઢાડવાના
ચાર છેડા પકડી રાખો
એમ એમ નહીં ભે મામા.
અને ઓઢાડવાનો નથી, ચાર છેડા પકડી રાખો.
હા, અને સીધો ભેડિયો પકડી રાખો. હજી ઊંધો ભેડિયો સીધો પકડી રાખો. હાલ અને માતાજીને ભેડિયો ઉડાડવાનો. આ ભેડિયો આખો આમ જો સરસર ભરાઈ જવો જોઈએ. હા, કારણ કે નાણાં મળે પણ આવા ટાણા ન મળે. અને કાળીનો એકો કળિયુગનો મારી મેલડિયા ભેડિયો ઓઢે છો ભાઈ. હા, અને બહેનોને
નમ્ર વિનંતી કે કાલ
મકાનની મારી પાસે કટકી કરી લેજો, પણ આમાં કાંઈક નાખજો એટલે માતાજી રાજી થાય. એ આજ મોઢે રે મેલડીમાં બાજીગર ભેડિયો રે. એ આજ મોઢે મારી ભરાડીયામાં મેલડી ભેડિયો રે.
બોલો મારી ભરાડિયાની મેલડી.
અને ભેડિયો ઊંચો પકડો ભાઈ.
એ મારી મેલડી મારી માં, એ ભેડિયા વટવા આવી માં, એ મારી મેલડી મારી માં, એ ભેડિયા વટવા આવી માં.
એ આજ મોઢે રે મેલડીમાં બાજીગર ભેડિયો રે.
અને એ આજ મારી ભરાડિયાની મેલડીમાં ભેડિયો ઓઢે ગોપી ઓઢે. અને ત્યારે અમે રાવણદેવ શું આશીર્વાદ દેતા હોય? એ માડી તારી લીલી રે વાડી ને લીલા તારા છોડવા.
એ માડી તારી લીલી રે વાડીને લીલા તારા છોડવા. રાખજે રાખજે તારા એ ભરાડિયાની લાજ, મેલડીમાં મોઢો તમે ભેળિયો.
મારો ભેડિયો ભેડિયો મારો ભેડિયો, એ આજ મોઢે મેલડીમાં માતાજી તારો ભેડિયો, માતાજી તારો ભેડિયો. દુનિયા ખોટી ને મારી, દુનિયા ખોટી ને મારી મેલડી રે હાજી હા એ હા માં. મેલડી વિના લાડ કોણ લડાવે માતા, મેલડી વિના લાડ કોણ લડાવે?
એ માની લોબડી એ તમે ઓઢો રે મેલડી માં, માતાજી તારો કામડો.
બોલ મેલડી માતની, ચામુંડ માતની.
હાલો. એ મારી તારા ભેડિયામાં એ ઉજળું એ મારું એ મન ભાવી રે એ મેલડી મારી, એ તમે ભલે રે એ ઓઢો રે માતાજી ભેડિયો.
એ કર્મનો સંગાથી માતા મારું કોઈ નથી. કર્મનો સંગાથી માતા મારું કોઈ નથી. એ ભલાયો
એ મારી ભરાડિયાની મેલડી આવ્યા, એ મારી ભરાડિયાની મેલડી આવ્યા.
ભલે આવ્યા રે માડી, ભલે આવ્યા માં, ભલો મારી ભરાડિયાની મેલડી ભલો. માં તમે લીલા કર માંડવામાં આવ્યા,
એ
મેલડી લીલા કર માંડવામાં આવ્યા.
એ મારી લીલા ઘર માંડવામાં આવ્યા, એ મારી લીલા ઘર માંડવામાં આવ્યા.
એ વાલા લાગ્યા રે, આ તો વાલા રે લાગ્યા, ભરડિયા કુડા તને વાલા રે લાગ્યા માં. હાલો જોવા રે એને હાલો રે જોવા, બોલો મારી ભરડિયાની મેલડી બોલો.
એ મેલડી નાનજી ભુવાની લટે રહીમાં, ભલો મારી નાનજી ભુવાની મેલડી ભલો, મેલડી નાનજી ભુવાની લટેરી માં.
એ મારી નાનજી ભુવાની લટેરી માં, એ મેલડી નાનજી ભુવાની લટેરી માં.
ભલો મારી નાનજી ભુવાની મેલડી.
એ મારી નાનજી ભુવાની મેલડી આવ્યા, એ મારી નાનજી ભરિયાની મેલડી આવ્યા, એ મારી નાનજી ભરિયાની મેલડી આવ્યા. જય જય આ ભરડિયા હો.
એ આ તો નાગણમાં મેરે મારી જોગણા રમે માં, નાનજી ભવાની લટેરે મેલડી માં. હાલો જોવા રે એને હાલો રે જોવા, આજ મારી મેલડી ને હાલો રે જોવા માં. ભલે મારી નાનજી ભુવાની મેલડી ભલો.
મારી હુમા એ મારી હુમા, મારી હુમા એ મારી હુમા, દિલીએ દીધલ દીધા મારી હુમા.
એ ભુવા પઢિયાર ને જોડો રે મારી માતાના માંડવ રસા રે
એ ભુવા પઢિયારની જોડું રે મારી માતાના માંડવ રસાજો.
મારા ભરાડિયાના માંડવ રે માં, મેલડી માં રમવા આવ્યા રે માં.
એ મારી નાગણ બનીને આવ્યા, એ મેલડી નાગણ બનીને આવ્યા.
નાગણ બની જા મારી જોગણ બની જા, આજમાં મેલડી નાગણ બની જા. માં તને કુડો કરડિયો છે વાલો,
એ વાલો વાલો વાલો,
મેલડી કુડો કરડિયો વાલો.
એ માને કુડો તે ખંડિયો વાલો, એ માને કુડો તે ખંડિયો વાલો.
મેલડી માતની જય. એ વાલો વાલો વાલો
મેલડી કુડો કરંડિયો વાલો,
એ માને કુડો તે ખંડિયો વાલો, એ માને કુડો તે ખંડિયો વાલો.
મેલડી માતની જય.
આપે માતાજીને જાજો. બોલીએ મેલડી માતની. હાથ ઊંચા કરી નાખો બધા પેલા. હાથ ઊંચા ન કરે ને પાડોશી ના હમ છે. હું જોઉં કેટલું તપ છે તમે હાથ ઊંચા રાખો તો એમ નામ રાખો, હું જોઉં કોણ હેઠા કરે. જે હેઠા કરે ને પાડોશી ના હમ છે. બોલીએ મેલડી માતની. હા, હવે બરોબર. લે કેશુભાઈ ભુવા ધૂણવા માટે આવી જાઓ.